નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટનું ફાઇનલ સર્વે. મિત્રો, આ સર્વેમાં આપણે જોઈએ તો પિસ્તાલીસ ઉપર માર્ક્સવાળા ઉમેદવારો છે એક લાખ સાડત્રીસ હજાર આઠસો ને ચોવીસ ઉમેદવાર છે, એ પિસ્તાલીસ માર્ક્સ ઉપરના પાસ થયેલા વિદ્યાર્થી છે. તો મિત્ર, જો એક લાખ સાડત્રીસ હજાર આઠસો ચોવીસ ઉમેદવાર છે એમણે પિસ્તાલીસ ઉપર માર્ક્સ આવ્યા છે. તો મિત્રો, એમાં આપણે જોઈએ તો એંસીથી નેવું વચ્ચે માર્ક લાવનાર વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો ચારસો ને એકવીસ છે. સિત્તેરથી એંસી વચ્ચે માર્ક લાવનાર ઉમેદવારો છે એ સોળસો ને તેર છે. સાઠથી સિત્તેર વચ્ચે લાવનાર માર્ક ઉમેદવારો છે એ પિસ્તાલીસો સાઠ છે અને પચાસથી સાઠ વચ્ચે માર્ક લાવનાર ઉમેદવારોની સંખ્યા છે બોતેરસો ને ત્રીસ. અને મિત્રો, પિસ્તાલીસથી પચાસ સુધી માર્ક લાવનાર ઉમેદવારોની સંખ્યા છે એક લાખ ચોવીસ ચોવીસ હજાર. તો મિત્ર, કુલ ટોટલ મળી અને એક લાખ સાડત્રીસ હજાર આઠસો ને ચોવીસ ઉમેદવારો છે જેઓ પિસ્તાલીસ ઉપર માર્ક્સ લાવ્યા છે. તો મિત્રો, આ એટલા વિદ્યાર્થીઓ છે જે પિસ્તાલીસ ઉપર માર્ક્સ લાવ્યા છે. તો મિત્રો, હવે શારીરિક કસોટી માટે મેરિટ કેટલું રહેશે? તો મિત્ર, આના ઉપરથી આપણે ફાઇનલ સર્વે કરીએ તો શારીરિક કસોટી માટેનું મેરિટ છે એ આપણે જોઈએ તો મિત્રો, આ મેરિટને આધારે આપણે લોકરક્ષક ભરતી બોર્ડના નોટિફિકેશનના સર્વે મુજબ જોઈએ તો મિત્રો, નોટિફિકેશનમાં દર્શાવ્યું છે, તમે જોઈ શકો કે લેખિત પરીક્ષામાં નિયમ મુજબ ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ મેળવનાર છે એ ઉમેદવારો જ શારીરિક ક્ષમતા કસોટી માટે ક્વોલિફાઈડ ગણવામાં આવશે અને મેરિટના આધારે કેટેગરી વાઇઝ ખાલી જગ્યાના આશરે આઠ ગણા, એટલે કે મિત્રો આઠ ગણા ઉમેદવારો છે એમને શારીરિક કસોટી આપવા માટે બોલાવવાના છે. તો તમે આ જોઈ શકો છો મિત્રો. મિત્રો, તો આઠ ગણા ઉમેદવારોમાં કયા કયા ઉમેદવારનો સમાવેશ થઈ શકે અને શારીરિક કસોટી માટેની સંભવિત મેરિટ છે એ કેટલું હોઈ શકશે અથવા તો કેટલું રહેશે એના વિશે આપણે વાત કરીએ તો મિત્ર, આપણે જોઈએ તો ઓપન કેટેગરી માટે મેલ, એટલે કે મેલ માટે પંચાવનથી પાસઠ સુધીનું મેરિટ રહેશે, ફિમેલમાં પચાસથી સાઠ સુધીનું મેરિટ રહેશે.
અને આગળ ઓબીસીમાં આપણે મિત્ર જોઈએ તો મેલ માટે ઓબીસીમાં પિસ્તાલીસથી પંચાવન રહેશે અને ફિમેલમાં જોઈએ તો પિસ્તાલીસથી પચાસ સુધીનું મેરિટ રહેશે. મિત્રો, આ સંભવિત મેરિટ છે અને આજુબાજુનું મેરિટ છે એ સો ટકા રહેવાની શક્યતા છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ કે એસસી કેટેગરીમાં મેલ માટે તેતાલીસથી અડતાલીસ સુધીનું મેરિટ રહેશે અને ફિમેલમાં એકતાલીસથી છેતાલીસ સુધીનું મેરિટ રહેવાની શક્યતા છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો એસટી ઉમેદવારો, તો એના માટે મેલમાં બેતાલીસથી પિસ્તાલીસ સુધીનું મેરિટ રહેશે અને ફિમેલમાં ચાલીસથી ચુમ્માલીસ સુધીનું મેરિટ રહેવાની સંભવિત છે. તો મિત્રો, તમે આ સર્વેમાં જોઈ શકો છો કે કેટલું મેરિટ રહેવાનું છે. તો મિત્ર, આ સંભવિત મેરિટ અહીંયા દર્શાવ્યું છે, તો મારા મત મુજબ એટલું મેરિટ છે એ રહેવાની શક્યતા છે. તો મિત્રો, તમે જો આ પિસ્તાલીસથી વધુ માર્ક્સ તમારે આવ્યા હોય અને તમે જે તે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરી પ્રમાણે તમારું મેરિટ બનતું હોય તો તમે છે એ દોડની પ્રેક્ટિસ છે એ અત્યારે ઝડપથી ચાલુ રાખજો. Thank you મિત્રો.